જિલ્લાના 10 તાલુકા મથકો ઉપર ગ્રામ પંચાયતની ચૂંટણી મતદાનનો પ્રારંભ. ભાવનગર જિલ્લાના 10 તાલુકા મથક ઉપર 466 ગ્રામ પંચાયત પૈકી 233 ગ્રામ પંચાયતોની ચૂંટણીના મતદાનનો પ્રારંભ થયો હતો. આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 224 સરપંચ પદના ઉમેદવારો તેમજ 1397 વોર્ડના સભ્યોની ચૂંટણી લડી રહ્યા છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં 698 બૂથ ઉપર 4999 ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. તો બીજી બાજુએ શાંતિપૂર્ણ માહોલમાં મતદારો મતદાન કરી શકે તે માટે 1900 જેટલા પોલીસ કર્મચારીઓ અને એસઆરપી ટુકડીનો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો.
અંદર બે ના હતા, સવારે અહીંયા મૂકી, ત્યાંથી કઢાવી તો અહીંયા મૂકી.
બે આવો ભાઈ.
નિર્વાણસિંહ રઘુભા ગોહિલ. આમાં નથી પણ.
વિધિ પૂરી કરી નાખો તો થઈ જાય.
57 મૂકી દઈએ.
રેડી. હવે ક્યાં બીજું આપણું પૂરું?